અમદાવાદમાં સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ભારે વરસાદને કારણે રિવરફ્રન્ટ ડૂબ્યું. અમદાવાદ સુભાષ બ્રિજ પાસે નદીનો સ્તર ભયજનક સપાટીએ પહોંચ્યો છે. અમદાવાદના રિવરફ્રન્ટ ફરી પાણીમાં ગળાડૂબ બન્યું છે, ત્યારે રિવરફ્રન્ટ ખાતે આવતા લોકો માટે પાણીનો વધતો પ્રવાહ જોખમી બની શકે છે, જેને લઈ તંત્ર એલર્ટ બન્યું છે. રિવરફ્રન્ટ પર હાજર સુરક્ષા જવાનોએ સતત એનાઉન્સમેન્ટ કરી લોકોને રિવરફ્રન્ટથી દૂર રહેવા માટે આગ્રહ કરવામાં આવી રહ્યો છે. અગાઉ 2017માં 1 લાખ ક્યુસેકથી વધારે પાણી છોડાયું હતું, તેથી વ્હાઇટ સિગ્નલ જાહેર કરાયું. ધરોઈ ડેમમાંથી 35,361, સંત સરોવરમાંથી 1,20,957 ક્યુસેક પાણી નદીમાં છોડતા રિવરફ્રન્ટનો વોક વે સિઝનમાં ત્રીજી વાર ડૂબી ગયો હતો. હાલ તંત્રે વ્હાઇટ સિગ્નલ જાહેર કરી માતર, ખેડા, ખંભાતના વિસ્તારોને એલર્ટ રહેવા સૂચના આપી છે, જ્યારે શહેરના પાલડી, જૂના વાડજ, નવા વાડજ, ગ્યાસપુર, એલિસબ્રિજ વિસ્તારો તથા ગ્રામ્યના નદી કાંઠા વિસ્તારને એલર્ટ રહેવા સૂચના અપાઈ હતી. અગાઉ 2017માં 1 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાયું હતું. સુભાષ બ્રિજ પાસે નદીનો સ્તર ભયજનક સપાટીએ પહોંચ્યો છે, તેથી હાલ વ્હાઇટ સિગ્નલ, સ્થિતિ કથળે તો બ્લુ અને ત્યાર પછી રેડ સિગ્નલ જાહેર થઈ શકે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Riverfront East police station તરફથી તમામ જાહેર જનતાને સૂચના આપવામાં આવે છે કે ઉપરવાસમાં વધારે વરસાદ હોવાના કારણે ધરોઈ ડેમના દરવાજા ખોલવાથી સાબરમતી નદીમાં વધારે પાણી છોડવામાં આવી રહ્યું છે અને પાણી વધારે અહીં આવવાની શક્યતા હોવાથી તમામ લોકોએ પોતપોતાની સલામતી રાખશો. તેમજ કોઈ પાણીની અંદર વોકવેમાં તેમજ પાણી ઉપર જઈ પોતાની સેલ્ફી પડાવશે નહીં, તેમજ પાણીથી દૂર રહેશે, બાળકોને દૂર રાખશે, તેમજ પોતાના વ્હીકલ રોડ ઉપર કોઈ મૂકીને આમ તેમ જોવા જશે નહીં. તમામને સૂચના આપવામાં આવે છે કે પોતે પોતાની સલામતી તેમજ સુરક્ષા રાખે. આથી તમામને સૂચના તેમજ વિનંતી કરવામાં આવે છે કે પાણીથી દૂર રહેવું તેમજ કોઈ પોતાની સેલ્ફી માટે નજીક જવું નહીં. જય હિન્દ, જય ભારત.